બાળકોની ફરમાઈશ તો વધતી જ જતી.
તે જોઈને ખ્યાલ આવી જશે કે દાડમ હજુ પાકી નથી. અહીં મેં થોડી પાકી કેરી સમારી છે, થોડા સફરજન સમાર્યા છે, દાડમ છે, પછી બદામની કતરણ છે, કાજુની કતરણ છે, પિસ્તાની કતરણ છે. આ બધું જ હું આની અંદર નાખી દઈશ, જેથી કરીને તે આ બધા ફ્રૂટનો જે પીસ છે તે આપણે ખાવામાં આવે તો ખૂબ જ સરસ લાગે છે. અહીં દાડમ પાકી ન હોવાથી લાલ દાણા નાખ્યા નથી અને ફ્રૂટ સલાડમાં દાડમના લાલ દાણા હોય તો જ ફ્રૂટ સલાડ દેખાવામાં સરસ લાગે છે. તો અહીં હું રેડ કલરની તૂટી ફૂટી નાખું છું. તો આમાં તમે તૂટી ફૂટી પણ તમે નાખી શકો છો. તો તૈયાર છે આપણો તરત જ બનતો ફ્રૂટ સલાડ. તો આજની મારી ફ્રૂટ સલાડની રેસીપી તમને કેવી લાગી અને તમે જરૂરથી બનાવજો. તમે કેવી રીતે ફ્રૂટ સલાડ બનાવો છો તે પણ તમે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે એક નવી રેસીપી સાથે મળીશું.